તો અમદાવાદવાસીઓ જે ઘડીની રાહ જોઈને બેઠા, હવે તે આવી ગઈ છે અને ગત મોડી રાતથી જ વરસાદની શરૂઆત થઈ. અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ વરસ્યો. આજે સવારે પણ અમી છાંટડા અમદાવાદમાં જોવા મળ્યા હતા, પરંતુ પહેલા વરસાદમાં જ અનેક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાઈ ગયા છે. મેમકોમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે નરોડા, ઓઢવ, વિરાટનગરમાં પણ 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ચકુડિયા, ઉસ્માનપુરામાં 3 ઇંચ વરસાદ વરસ્યો. ચાંદખેડામાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો નિકોલમાં 2 ઇંચ અને ટાગોર હોલ, રાણીપ છે, આસ્ટોડિયા છે, જ્યાં પણ 2 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે કે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ક્યાંક વરસાદ વરસવાની આંકડાકીય માહિતી સામે આવી રહી છે. ચકુડિયા હોય, ઉસ્માનપુરા હોય કે જ્યાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. રાણીપમાં પણ 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. ચાંદખેડામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે કે મોડી રાતથી શરૂ થયેલો ધોધમાર વરસાદ આજે સવારે પણ ક્યાંક ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ હતો. અમદાવાદમાં ક્યાંક ગરમીમાંથી, ઉકળાટમાંથી અમદાવાદવાસીઓને રાહત મળી છે, પરંતુ પહેલા જ વરસાદમાં ક્યાંક એએમસીની પોલ ખુલી ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા. આજે સવારે પણ વરસાદી પાણી યથાવત જોવા મળ્યા હતા. વાહન ચાલકો આજ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર, પરંતુ એક વાત ચોક્કસ છે કે જે 45થી 47 ડિગ્રી તાપમાન પહોંચી ગયું હતું તેમાં આ રાહત મળી છે.